બધાનું સપનું છે નાઇટ ડ્યુટીનું, નર્સિંગ સ્ટાફનું. આ જે ડ્રેસ છે એ પહેરવાનો છે, મને નહીં આપ્યો, પહેર્યો જ નહીં. એક પ્રાઉડ ફીલ થાય આમ, જો કે આમ એક અલગ ફિલિંગ આવે જ્યારે નવા નવા પહેરવાના, ત્યારે આવવાનું.
બે બસ ને બે રિક્ષા,
બે બસો બદલવાની, બે રિક્ષાઓ બદલવાની અને સવારે અહીંયાથી 8 વાગે નીકળે તો ઘરે કેટલા વાગે પહોંચે છે?
2 કલાક થઈ જાય આવતા આવતા. 10:30.
10:30 વાગે ઘરે પહોંચે. એટલે વિચારું કે કેટલું સ્ટ્રગલ કરે છે કેનેડા જવા માટે અને યુએસએ જવા માટે. તો hi everyone, welcome back to my new vlog. And અત્યારે હોસ્પિટલ છું, અત્યારે આવ્યો છું, જો કે 5-10 મિનિટ થઈ છે. અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા યાર? રોજ રોજ પૂછવાનો કંટાળો આવે યાર, કેમ કે મારા ઘડિયાળમાં ટાઈમનું કોઈ ઠેકાણું જ નહીં. કર ને 10માં 5 કમ છે.
10માં 5 કામ.
જમી લઈએ ફટાફટ, પછી કેવું છે કે પેશન્ટ છે તો કામ બી છે થોડું. એ ચક્ષી ફટાફટ ચાલતા જમવું તો જમવું, ટાઈમ વેસ્ટ ના કરીએ. ચાલ પેપર લેતા, તું ફોનમાં એક કામ કર, તું ચેક કરી લે, મને પેપર આપી દે, મારે ખાવું લે. ચક્ષીદા, અરે યાર, જમ્યા પહેલા હાથ ધોવા ઇમ્પોર્ટન્ટ છે.
તમે ઘૂસી ગયા હતા બાથરૂમમાં તો બધા રૂમો બંધ કરી નાખે યાર. હાથ ધોવા ક્યાં જવું? હાથ પણ હું ક્યાં હાથ ધોવા જાઉં?
હા હા, તો મૂકી દેજો પેપર.
મારે બાકી છે હાથ ધોવાના. તમે તો જઈને અમુક ટિફિન તો ઉડી જશે, પછી માટી માટી વાળું થશે.
હા હા, ચલો, એટલે આ બોટલ મૂકી દે, દૂધની બોટલ, બોટલ મૂકી દે.
હા, હું જઈને ઉપર ક્યારે સાહેબ આવશે?
બસ હવે તૈયારી છે. કેટલી વાર લાગશે સમય?
પેલા ડોક્ટરને ખબર હશે. સંદીપ સર ક્યાં ગયા?
મેડિકલ ઓફિસરને પૂછ ને. તૈયારી છે મેડમ. ડૉક્ટર આવવાના છે, એ પહેલાં જમી લઈએ. ડૉક્ટર આવી જશે પછી કેવું છે કે કામ આવશે. હવે આને એક તો કલાક જશે યાર, હાથ ધોવામાં ના ધોવામાં એમાં. ચલો જમી લઈએ પહેલાં. તો આજે જમવામાં છે કાકડીનું શાક, દૂધ, રોટલી એન્ડ સલાડ, એવું બધું. તો ફટાફટ જમી લઈએ. આજે છે કિસાન આવ્યું છે કેચઅપ, એટલે મને લાગે છે આજે છે, વાહ, શું છે જોઈએ, સરપ્રાઈઝ આજે હશે.
ગેસ પર કઈ નહીં, નોર્મલી જ છે. રોટ લઈને ના, રોટ લઈને આવું છું
શું હશે? કેચઅપ છે એટલે કંઈક તો છે. તો આ કેચઅપ કેમ લાવી બોલો?
ખાવા માટે.
વાહ ભાઈ કિસાન. તો ચલો પહેલાં આપણે જમી લઈએ ફટાફટ.
જય જવાન જય કિસાન.
અને સિંગચણા લાવી હોય તો સારું.
સિંગચણા કેચઅપમાં કોણ આવે?
અરે હું આનું કહેવાય, ભૂલી ગયા યાર. થેપલા,
इसको क्या बोलते हैं? ચણા લોટના પુલ્લા, જેમ આપણે પેલું ઢોસા હોય ને એ રીતે.
પુલ્લા પુલ્લા પુલ્લા. ચલો ચલો પહેલાં ફટાફટ જમી લઈએ. પુલ્લા મને ભાવે છે તો ખાઈ લઈશું. ચલો ઓકે ગાઈઝ, તો જમી લીધું છે એન્ડ અત્યારે બેઠા છીએ જો કે. એન્ડ કામ છે, પણ પહેલાં કામ પતાવી દઈએ એન્ડ પેશન્ટ પતાવી દઈએ, પછી મળીએ છીએ. ચક્ષિતા સિસ્ટરને અડધમાંથી જવું પડ્યું. શું કહેવું તમારું? આ ડ્યુટીથી તમે કેટલા ખુશ છો? આ લાઇનમાં, હોસ્પિટલી નર્સિંગ લાઇનમાં આવ્યા પછી આમ તમને એવું લાગે છે કે તમે આમ આ ભણી તમે કેનેડા, યુએસએ જવા માગશો?
ભાઈ, કઈ કેવું નહીં, કઈ કેવું નહીં.
આજે એક જ આજે ઇન્ટરવ્યૂ લઈશું કે તમારે કેનેડા જવું છે કે યુએસએ જવું છે કે ક્યાં જવું છે? આ ડ્યુટી તમે ખુશ છો કે નહીં? કેમ કે ઘણા બધાનું સપનું છે નાઇટ ડ્યુટીનું, નર્સિંગ સ્ટાફનું. આ જે ડ્રેસ છે એ પહેરવાનો છે, મને નહીં આપ્યો, પહેર્યો જ નહીં. મેં પહેલાં પહેર્યો. મેં આ જો અરે બકા, હું જ્યારે સેવિયર હતો ને, સેવિયરના સુખમણી ઓર્થોપેડિક હોસ્પિટલમાં, તો મેં ડ્રેસ બહુ, મારા ફોટા બી પડ્યા, મેં તમને બતાવ્યો, મારા જોડે ફોટા બી પડ્યા, વિડીયા બી. મને બહુ શોખ હોય એ ટાઈમે. આ નવી નવી જ્યારે આ ડ્રેસ પહેરો ને ત્યારે આમ એક પ્રાઉડ ફીલ થાય. આમ જો કે આમ એક અલગ ફિલિંગ આવે. જ્યારે નવા નવા પહેરો ને ત્યારે પછી 4-6 મહિના પછી એવું થાય કે યાર, રોજ એ ડ્રેસ, રંગીન કપડાં પહેરવા નહીં મળતા. એન્ડ ડ્રેસ તો પછી કેવું કે કપડું બી ગરમી લાગે ને. તો તમે આ જોબમાં ખુશ છો?
લાગે. હા.
અપડાઉન કરે તમે એ ક્યાંથી આવી છે તું?
ગોજારિયા, વિસનગર, ગોજારિયાથી.
ગોજારિયાથી વિસનગરથી દિલ્હી આવવાનું, દિલ્હી ત્યાંથી અપડાઉન કરવાનું.
અપડાઉન કર.
મતલબ વિચારો, બસમાં એવી, હા, બસમાં આવવાનું, બે બસો બદલવાની, બે રિક્ષાઓ બદલવાની.
બે બસ ને બે રિક્ષા. 2 કલાક થઈ જાય આવતા આવતા.
અને સવારે અહીંયાથી 8 વાગે નીકળે તો ઘરે કેટલા વાગે પહોંચે છે?
10:30.
10:30 વાગે ઘરે પહોંચે. એટલે વિચારો કે કેટલું સ્ટ્રગલ કરે છે કેનેડા જવા માટે અને યુએસએ જવા માટે. તો ખાલી ઓનલી ફોર યુએસ.
કેનેડા, યુએસએ, યુએસએ.
ભગવાન બહુ પ્રોગ્રેસ કરાવે, ખુશ રહો, જિંદગીમાં આગળ વધો. સિસ્ટરને તો વોટિંગ હતું એ દિવસે બી 2 દિવસે બસો બંધ, તો એ બી બંધ. ખુશ તો છો ને તમે આ ડ્યુટીમાં?
હા.
હે, મજા આવે? આમ કેવું, આમ એવું થાય કે યાર ના ચલો, આ જોબ સારી મારા માટે? મતલબ આમ અલગ કહેવાય ને કે લોકોને આમ આ નર્સિંગ મેરેજ પછી તકલીફ થશે.
અત્યારે તો સારું છે, પૈણ્યા પછી ના સારું. પછી પૈણ્યા પછી, હા, ડ્યુટી ફરતી હોય ને એટલે પછી.
મેરેજ પછી પણ એટલે તો નાઇટમાં નહીં કરે, કેમ ત્યાં સુધી તો પછી યુએસએ હશે, તો જીજાજીને બંને યુએસએમાં હશે, તો ત્યાં નર્સિંગનું પાછું તને ખબર છે, યુકેમાં ને ત્યાં બધા નર્સિંગનું બહુ ઊંચું લેવલ, ત્યાં બહુ ઓછો સ્ટાફ છે, તો ત્યાં પોસ્ટ બી જલ્દી મળી જાય, ત્યાં જોબ બી, મતલબ જોબ જલ્દી મળી જાય અને હાઈ લેવલની સેલેરી હોય છે, કંઈક 3.5-4 લાખ રૂપિયા. મારા એક રિલેટિવ હતા, એમને બી આ જ લાઇનમાં હતા, તો મને ખબર છે કે એ બી અને ઘણા બધા અત્યારથી પ્રિપેર કરે છે જવા માટે. તો ચક્ષિતા બી જશે, ત્યાંથી બી વિડીયો જોશે, લાઈક કરશે, શેર કરશે, સબસ્ક્રાઈબ કરશે, તમે બી કરી લો.
ત્યાં હું પ્રમોશન કરી દઈશ.
ત્યાં બી બધા જ ભૂરિયાઓને પકડી પકડીને સબસ્ક્રાઈબ કરો છો આપણી ચેનલ. હા,
Give me a phone, તારી યુટ્યુબ પર ડાલુ કરી દઈશ
આવું છે.
ડાયરેક્ટ. અત્યારે તો કરું જ છું, ત્યાંય કરી દઈશ.
અત્યારે જેટલા બસમાં મળે ને બધાને સબસ્ક્રાઈબ કરી દેવાના પકડી પકડીને. હો, તારી માની શકો ને? ઓકે. કંડક્ટરને નહીં મેળવવાનો, ટિકિટ આલે, ટિકિટ લે, પણ મને પહેલાં સબસ્ક્રાઈબ કરાવવાનું, બરાબર? અને તમે બી કરી દેજો, બરાબર?
પેપ્સી ખાવાની છે.
અરે યાર, પેપ્સી પડી છે, હું પેપ્સી લાવ્યો, ભૂલી ગયો યાર. ગરમીમાં જો કે સારું ઠંડી વસ્તુ થોડી ઘણી. એવો સીન છે હોસ્પિટલ નાઇટ ડ્યુટીમાં મજા આવે, જો કે મને તો બહુ મજા આવે. એ લાઈટ સિરિયસલી યાર, બ્લોગ ચાલુ અને લોકોને એટલું ડિસ્ટર્બ કરવાનો આનંદ થાય છે ને કે વાત જવા દો. What happen માસી, what happen? ઘણા દિવસે આજે માસી અમારા કેબિનમાં આવ્યા છે, તો સ્વાગત છે તમારું અમારા એક બ્લોગમાં. માસી, હાય બોલ દો.
Hi bye. Patient ગયું છે, ઓલ is okay, કેમ કે એક્સિડન્ટ વાળું પેશન્ટ હતું. ઠીક છે, કામ બી પતી ગયું છે. તો હવે પેપ્સી ખાઈ લઈએ. તો અત્યારે કામ ફિનિશ થઈ ગયું છે, મજા આવે. ખબર નહીં હવે સિસ્ટર ક્યાં ગઈ. ખાવાનું છે. શું કરી રહ્યા હે? કુલરમાં પાણી ભરાય જો ખાલી. તા ખાવી પડી બીજી ખાવી હે? ફ્રીઝરમાં પડીએ પડીએ બીજી ફ્રીજમાં પડીએ, ફ્રીજમાં પડી.
ખાધી પણ ખાવાની હતી.
ત્યાં ખાવી રે હે? હા, માસી ના પાડે ખાવાની, ખબર નહીં કેમ. ત્યાં ખાવી? હમ હે તારી માની છું હે? ખાવી ને? હા જો, હા કુલર અહીંયા મૂકવાનું ને પછી અહીંયા બેસી જવાનું. કેવું માસી, મજામાં? આગળ
હારી છે.
એ તો ખાવી ખાવી
નહીં જો લાયો તો હાલો લાયો હતો ચાલ ખાલી ખાવી છે, ખાવી છે કરો છો.
કાલ લેતો હું ને એના માટે એમ મને એમ કે કોઈ નહીં કહે, હું બે જ લાવ્યો સાચે ને, હું બે કાલે વધારે લાવું. બરાબર માસી, તમે કાલે ખાઓ ને પેપ્સી? ઓકે. જો ipl ચાલુ છે, એમ બહાર નહીં દેખાય કે અંધારું, અહીંયાથી દેખાશે. જો કુલર ચાલુ કર્યું બેવાને. ગરમીમાં જે પેપ્સી ખાવાની જે મજા છે ને બોસ, સાચે બહુ દિલથી આમ ઠંડક પહોંચે. ગરમીમાં જ મજા આવે છે. અમે પહેલાં એ બકા ipl તો અવાજ પહેલાં આપણે લોકો ખબર હે ગુલ્ફી, અમે લોકો ડેલી નાઇટમાં ગુલ્ફી ખાતા. હીરાલાલ એ એટલે હીરાલાલ નતો, ઠંડી હોય ગરમી હોય કે ચોમાસું હોય, ગુલ્ફી ખાવાની ખાવાની ને ખાવાની, એ સિવાય ઊંઘ ના આવે.
શિયાળામાં ખાતા હતા.
ખબર માસી? માસી ફોનમાં પડે એ નહીં બોલે.
માસી, હું માસી નહીં, આ માસી માસી
હા માસી, આપણે ખબર ગુલ્ફી ખાતા રોજે ડેલી નહીં, પહેલાં બહુ મજા આવતી. પણ જેમ દિવસો ગયા, જેમ વર્ષો ગયા, એમ સ્ટાફ બદલાઈ ગયો, લોકો બદલાઈ ગયા. મતલબ તો જૂના જે લોકો હતા એ બધા જતા રહ્યા, એવું થઈ ગયું. બાકી ફેપ્સી ફેપ્સી છે, મજા આવે છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો હાલ જ, પછી નહીં, અત્યારે હાલ અભી હાલ. ક્યાં ગઈ પેલી સિસ્ટર? બાજુવાળી, બાજુવાળા સિસ્ટર ગયા છે મુંબઈ.
મુંબઈ તળે ના જતો.
ત્રણેયના છે સારું. કેટલા દિવસ માટે ગઈ?
પોચ.
5 દિવસ માટે મુંબઈ ફરવા. ઓટો મારીને આવું. બહુ ખાવા, બહુ શરીર વધી ગયું. 75 ડે હાથ જેને કર્યું એને કોઈ નહીં પડીને મને મારા વજનની ચિંતા છે, મારા શરીરની મને ચિંતા છે. તો હું બે ઓટો તો મારે મારે ને મારે. જેને આવવું હોય આવી શકે છે. આઈ એમ not charge.
12 વાગ્યા સુધી આવતો, કલાક સુધી રાઉન્ડ મારતો.
હું ખાલી 10 કે 15 મિનિટમાં પાછો આવે, પેલી લોબીમાં બે ઓટા મારીને.
10 મિનિટમાં કશું ના.
આઈ એમ ફિટ યાર. ચલો બે ઓટા મારી દઈએ. બે રાઉન્ડ મારીને પાછો આવી ગયો છું. શરીર થોડું હલકું થઈ ગયું બે ઓટા માર્યા એટલે.
લ્યો, એક બોટલ તારી હરખું થઈ ગયું.
એક ઓટામાં બે ઓટા માર્યા યાર, 15 મિનિટ થઈ ગઈ. ઓકે ગાઈઝ, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કાલના બ્લોગમાં
આજનો બ્લોગ અહીંયા સુધી રાખું છું. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you for watching. માસી બાય, મળીએ છીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી keep watching and please support your channel, your channel. This is my channel, your channel. And take care. Good night.
Keep supporting.
Take care.